આમ તો કણ કણમાં ભગવાન શંકરનો વાસ છે. જો કે આજે તમને એક એવા શિવ મંદિરના દર્શન કરાવવા છે જેમને વંદન સૂર્ય ભગવાન પહેલા કરે છે. મૂર્તિનો એક ભાગ હિંમતનગરમાં અને બીજો ભાગ કલોલમાં રહેવા પાછળનું કારણ શું છે, હવે તે પણ જાણીશું સ્વયંભૂ શિવ સ્વરૂપમમાં. વગડા વચ્ચે વસેલું દિવ્ય ધામ ગાંધીનગરના કલોલનું આ છે જામળા ગામ. સ્વયંભૂ શિવના માથાથી કમર સુધીનો ભાગ કલોલમાં, કમરથી નીચેનો ભાગ હિંમતનગરમાં. માનો અમરનાથની ગુફા અને બાર જ્યોતિર્લિંગના એક સાથે થઈ જાય જ્યાં દિવ્ય દર્શન, તે પવિત્ર સ્થાન આવેલું છે ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના જામળા ગામે. વગડા વચ્ચે અહીં સાતસો વર્ષ જૂનું અતિ પ્રાચીન સ્વયંભૂ શિવજીનું મંદિર આવેલું છે, જેના દર્શન કરી ભક્તો ધન્યતા અનુભવે છે.
એટલા વર્ષથી અમે આવીએ છીએ અને શ્રદ્ધાથી બધું કામ પાર પડે છે અને સરસ રીતે બધું પાર પડે છે. શ્રાવણ મહિનામાં પબ્લિક માંથી લોકમેળામાં આવે છે અને દાદાના દર્શન આશીર્વાદ માગે છે.
આસુદેવ મહાદેવ મંદિરમાં હવા અને અહીંનો દરેક પથ્થર ભક્તિ અને વિશ્વાસની વાર્તાઓ કહે છે. આ સ્થળનો ઇતિહાસ કોઈ પુસ્તકો પૂરતો નથી, પરંતુ એ મંદિરની મૂર્તિ ઉપર લખાયેલી સંવત તેરસો છપ્પનની નોંધ જણાવે છે કે અહીં સાતસો વર્ષ પહેલાનું પુનઃ નિર્માણ થયું હતું.
આ મંદિર છે એ નવસો વર્ષ જૂનું છે અને અહીંયાનું સ્પેશિયલી નવરાત્રિ એ બહુ ફેમસ છે કે નવરાત્રિમાં અહીંયા નોરતે બેસે છે જેને બી છોકરો આવે એ લોકો. અને બીજી વસ્તુ કે અહીંયા ભગવાનનું ધડ છે અને ધડથી નીચેનો ભાગ એ હિંમતનગરના જામડા ગામમાં છે, ત્યાં બી હું જઈને આવેલી છું અને એ બી બહુ ફેમસ મંદિર છે.
આ ભગવાન કયા દેવ છે આજ સુધી હજુ કોઈને ખ્યાલ નથી. આસુદેવ તરીકે દાદા ગુજરાતભરમાં પ્રખ્યાત છે અને સૌ એમની આસ્થા છે. દરેક મનોકામના દાદાની બાધા રાખીને મનોકામના દરેકની પરિપૂર્ણ થાય છે.
આ મંદિર માટે ભક્તોની શ્રદ્ધા શાશ્વત અને આસ્થા અપાર છે. અહીં આરતીમાં માત્ર ઘંટ નથી વાગતો, પણ દરેક ધબકતું હૃદય મહાદેવને પોકારે છે. અહીં ચિત્ત શાંત નહીં પણ સમર્પિત થઈ જાય છે. અહીં ધૂપ નહીં, શ્રદ્ધાની ધૂપ હવામાં પ્રસરે છે.
આ બહુ ઐતિહાસિક મંદિર છે. અહીંયા આગળની રચના પણ એટલી સુંદર છે કે તમને દરેક જાતના ગેટ જોવા મળે છે. અહીંયા આગળ અહીંયા આગળ નવરાત્રિનું પણ મહાત્મ્ય વધારે છે. તમે અહીંયા આગળ આવો તો તમને પરમ શાંતિ મળે છે અને ગર્ભગૃહમાં તમે બેઠા હોય તો એટલી સુંદર શાંતિ મળે ને મન એટલું શાંત થઈ જાય છે ને કે આપણને વારે ઘડી અહીંયા આગળ આવવાનું મન થાય છે.
શિવરાત્રિ એ જોર હોય છે એમાં. અને બાજુમાં કાર ભૈરવ મંદિર છે, એમાં કાળી ચૌદસના દિવસે, કાર ભૈરવ દિવસે ત્યાં મેળો ભરાય છે. અને જે આઠમના દિવસે અહીંથી પલ્લી નીકળે છે, એ પલ્લી કાર ભૈરવ મંદિરના આગળથી નીકળી અને ગામમાં ગરબા, નવરાત્રિની જે આઠમ હોય ને એમાં ત્યાં ગામમાં ગરબા પછી ચાલુ થાય ત્યાંથી.
સાતસો વર્ષ પહેલા સ્વયંભૂ પ્રગટ થયેલી આ મૂર્તિ આજે ઘસાઈ ગઈ છે, પણ શ્રદ્ધાનો તેજસ્વી ઉજાસ આજે પણ યથાવત છે. આસુદેવ મહાદેવની કાળી મૂર્તિ વિષ્ણુ ભગવાન અને રણછોડ રાયને મળતી આવે છે. આ દેવાલયની વિશેષતા એ છે કે અહીં કોઈ લિંગ કે પગની ખરી નથી. મંદિરની બાંધણી એવી અદ્ભુત છે કે સૂર્યોદયનું પહેલું કિરણ અને સૂર્યાસ્તનું છેલ્લું કિરણ સીધું જ મૂર્તિ પર પડે છે. મંદિરના શિખરની ઉપરના ભાગમાં એક શિવાલેખ રાખવામાં આવેલો છે, જેમાં શું લખેલું છે તે હજુ સુધી કોઈ ઉકેલી શક્યું નથી. Sachin Kadiya, Gujarat first, Kalol, Gandhinagar.